તો રાહુ અને ગુરુના જે દોષ છે એને આજે આપણે પંદર વીસ મિનિટના વિડીયોમાં સમજશું. અને એક લોંગ વિડીયો તો મારો બહાર પડેલો જ છે, યુટ્યુબમાં છે જ, તો તમે સર્ચ કરજો. વિશેષ માહિતી જાણવી હોય અનુભવ સાથે અને વિશેષ વિશેષ શું તકલીફ આવતી એ જાણવું હોય તમારે તો તમે લોંગ વિડીયો જોજો. આ બધાય દોષના એક વખત તમે લોંગ વિડીયો જોશો ને તો તમારા જીવનમાં એમાંય પણ ઉપાય છે બધા, પણ એ વસ્તુ એવી રીતના સમજાવેલી હોય ને કે તમને વિશેષ માહિતી મળે કે એક એક વખત એ દોષના જે આપણી કુંડળીમાં સાત આઠ દસ દોષ આવતા હોય તો દસ વિડીયો તો તમે થોડું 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 કરીને પણ સાંભળી લો. જ્યારે તમને ટાઈમ મળે, જ્યાંથી અટકા હોય ત્યાંથી તમે જેટલી મિનિટ જોઈ હોય પછીની મિનિટથી તમે જોઈ લો, તો તમને એક વખત જોઈ લેશો ને તો તમને ખ્યાલ આવશે કે મારામાં કોઈ આવો દોષ આવે છે, મારા પરિવારમાં કોઈ દોષ આવે છે, મારા બાળકોમાં દોષ આવે છે, મારા લગ્ન કરેલ દીકરીઓ હોય તો પુત્ર વધુને ખબર હોય કે શું શું પતિના જીવનમાં છે કે આડોશ પાડોશમાં છે, પોતાના ગ્રુપમાં છે, સહેલીઓમાં છે, ફ્રેન્ડ સર્કલમાં છે. કોઈ પણ વ્યક્તિના આવો દોષ હોય અને તકલીફમાં હોય તો તમે એને સજેશન કરી શકો છો, માર્ગદર્શક બની શકો છો. કે વિડીયો ખાલી સાંભળી લેવા એટલું જ નથી, પણ દરેક વસ્તુના ઉપાય હોય છે. જે આપણું કર્મ હોય, આપણને જે વસ્તુ ન મળતી હોય, અત્યારે દરેક વ્યક્તિને શું જોતું હોય? પૈસો જોઈએ, પતિનું સુખ જોઈએ, મેરેજ કરેલી છોકરી હોય તો પતિ હોય તો એને પત્નીનું સુખ જોતું હોય, પુરુષને પરિવારનું સુખ જોતું હોય, મોજ શોખના સાધનો જોતા હોય, ગાડીઓ જોતી હોય, મકાન જોતા હોય, બંગલા જોતા હોય, કેરિયર સારી જોતી હોય, સંતાનનું સુખ જોતું હોય, આવા બધાય પોતાની તબિયત સારી જોતી હોય. તો આવી બધી વસ્તુનો આપણી જે અપેક્ષાઓ હોય તો એ આપણને કેમ નથી મળતી? અને મળે છે તો આવી આવી હાથમાં સુખમાં આવી અને વહી જાય, થોડાક ટાઈમ બરાબર ટકે, પછી પાછો વિઘ્ન આવી જાય. અને કાં તો બધુંય સગવડ હોવા છતાં એ આપણે વસ્તુને ભોગવી ન શકતા, એ વસ્તુને વાપરી ન શકતા. મકાન હોય તો એનો ઉપયોગ નથી કરી શકતા. આપણું મકાન હોય ને આપણે ભાડેથી રહેતા હોય, આપણા મકાનમાં આપણે રહી ન શકતા હોય, આપણા પૈસાનો આપણે ઉપયોગ ન કરી શકતા હોય, આપણા વાહનનો આપણે ઉપયોગ ન કરી શકતા હોય, બીજા વાપરતા હોય પણ આપણે એ વાહનનો ઉપયોગ ન કરી શકીએ. પોતાના સંતાન હોય તો પોતાના સંતાનો પોતાને કામ ન લાગે, બીજાને કામ લાગે. પોતાના મા બાપ હોય તો પોતાને કામ ન લાગે, બીજાને કામ લાગે. ત્યારે એટલું બધું દુઃખ થતું હોય. ભાઈઓ ભાઈઓ હોય, ભાઈઓ બહેનોના સંબંધ હોય, પાડોશનું હોય, પરિવારનું હોય, કોઈ પણ સ્થાનથી વ્યક્તિ કે વસ્તુ. આ દુનિયામાં શું છે? બે જ વસ્તુ, બે જ છે ને, વ્યક્તિ અને વસ્તુ. બેનું સુખ જોતું હોય, કોઈ પણ જુદા જુદા એના પ્રકાર છે, તો એ શું કામ નથી મળતું? તો જે જ્યારે કુંડળીમાં આવા બબે ગ્રહ, ત્રણ ત્રણ ગ્રહ મળી અને દોષ ઉત્પન્ન કરે છે, યુતિથી દોષ ઉત્પન્ન થાય. યુતિ એટલે બે ગ્રહનું મળવું, ત્રણ ગ્રહનું મળવું. કુંડળીમાં એ બે ત્રણ ગ્રહ હોય તો એના અમુક વસ્તુ એની સિસ્ટમ હોય કે એમાંથી દોષ ઉત્પન્ન થાય. તો એ દોષવાળી કુંડળી હોય ને એ બહુ ખરાબ.
એક એક ગ્રહની તકલીફ હોય એ તો પર્સનલ હોય, પણ દોષવાળું હોય ને એ તો ગાઢ કર્મ, ચીકણા કર્મ, જેને નિકાચિત કર્મ કહીએ, ફિક્સ કર્મ કહીએ, એ દોષ ઉત્પન્ન કરે છે. અને એના કારણે એના જે લગતા એ ગ્રહોને લગતું જે એનું સારું નરસું જે ફળ હોય એ આપણને મળે ન મળે એવું થતું હોય. તો આજે રાહુ અને ગુરુ વિશે હું તમને ચાંડાલ દોષ વિશે સમજાવવા જાઉં છું કે ચાંડાલ દોષ એટલે કે ચાર જ્ઞાતિ ભગવાને બતાવેલી છે કે ક્ષત્રિય, બ્રાહ્મણ, વૈશ્ય અને શૂદ્ર. આમાં બધી જ્ઞાતિઓ આવી જાય છે. તો શૂદ્ર જ્ઞાતિ છે એ હળવી જ્ઞાતિ કહેવાય, એના વિચાર હળવા હોય, એનું કામ બધું હળવું હોય, તો એ જ્ઞાતિ જેવું આ ચાંડાલ દોષ કહેવાય. અત્યારે તો કોઈ જ્ઞાતિ જેવું રહ્યું નથી. જ્ઞાતિ હોય છે, બધાની ફિક્સ હોય છે, એના ધર્મ, એના ગુરુઓ, એના કુળદેવી, એના સુરધન દેવ વગેરે જે પણ સિસ્ટમ હોય એ તો હોય જ છે, કંઈ એ કંઈ વહી ન જાય. પણ સંસ્કારમાં ફેર પડે છે, વિચારમાં ફેર પડે, કારણ કે છોકરાઓ ભણવા માંડ્યા અને સારા સારા જોબ કરવા માંડ્યા, સારું સારું કાર્યમાં આગળ વધવા માંડ્યા, એટલે વિચારમાં ફેર પડવા માંડ્યા, એટલે જ્ઞાતિ જેવું કંઈ દેખાતું નથી. જ્ઞાતિ તો બધાની પોતાની હોય જ, જ્ઞાતિનું ગર્વ જ હોય, પોતાના કુટુંબનું ગર્વ હોય, પોતાની જે પણ પરિવાર હોય એનું ગર્વ તો હોય જ, કેમ ન હોય. પણ આ દોષ છે એ ચાંડાલ દોષ, એટલે ચાંડાલ કુળ, ચાંડાલ કુળ કહેવાય, હળવું કુળ કહેવાય, કે જે ખરાબ કામ કરતા હોય એને ચાંડાલ કુળ કહેવાય. તો એવો વિચાર કરાવે, એવો ભાવ કરાવે, એવા કામ કરાવે, ખાસ કરીને ચારિત્રની હીનતા, ચારિત્રનો દોષ. મેરેજ કરેલા હોય તો પણ લવ હોય કે એનું જીવન સતત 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 સતત, પુરુષ હોય તો બીજી સ્ત્રીઓ સાથે વારંવાર અનેક સ્ત્રીઓ સાથે લવ હોય, સ્ત્રી હોય તો અનેક પુરુષો સાથે લવ હોય, એટલે ચારિત્રની હીનતા હોય. એ કોણ આપે? કોઈને પોતાના જીવનમાં કોઈ તકલીફ કરવી કે ખોટા રસ્તે જવું ન ગમતું હોય, પણ એ વિચાર એવા કરાવી દે, એવા કાર્ય કરાવી દે છે, એવા સંસ્કારમાં લઈ જાય. સારા કુટુંબની છોકરીઓ હોય, છોકરા હોય તો પણ એવા સંસ્કારમાં લઈ જાય છે, વ્યસની બનાવી દે છે. પછી આ ચાંડાલ દોષને કારણે મોટા મોટા રોગ આવે છે, જેમ કે કેન્સર હોય, ભગંદર હોય, હરસમસાના રોગ હોય, પછી કિડનીનું હોય કે વારંવાર ડાયાલિસિસ કરાવવું પડે, કેવા એવા ભયંકર રોગ હોય, લીવરના પ્રોબ્લેમ હોય, આંતરડાના પ્રોબ્લેમ હોય, કે એ સતત આપણને તકલીફ આપે. દવાને પરેજી, દવાને પરેજી ચાલુ જ હોય અને ફિક્સ એ રોગ થઈ જાય, એ કાયમ માટે તકલીફ આપે અને એના કારણે બીજા રોગ ઉત્પન્ન કરે. એવી રીતના સંસ્કાર, વિચાર અને આપણી કાર્યવાહી જીવનની કે એવી ખરાબ ખરાબ આપણે કરીએ કે બીજાને તકલીફ આપી અને આપણે સતત સતત એમાં ફસાયા જ કરી. ઘણા લોકો પૈસામાં દેણા થઈ જાય, પછી અહીં લેશે, વાંથી લેશે, પોતાનું મકાન ગીરવે મૂકી દેશે, દાગીના ગીરવે મૂકી દેશે, કોકની પાસેથી લોન લેશે, એમ કરી કરી કરીને એકબીજાને સરખું કરવા માટે કેટલા ફસાતા જાય ને બીજાય ફસાતા જાય.
એમ એવા રોગ પણ આવે કે એક રોગને કારણે બીજા આપણા અવયવ છે એ કામ ન આપે, એટલે બીજા રોગમાં આપણે ફસાઈ જાય, એટલે ખર્ચા પણ વધે અને ગંભીર રોગ હોય, ગંભીર સમસ્યાઓ હોય, જે દોષને કારણે આપણે એને સપોર્ટ ન મળે અને સફળતા ન મળે. તો આવા દોષને કારણે આપણે ગુરુનો પણ ઘણીવાર સાથ ન મળે, ધર્મનો સાથ ન મળે, ધર્મનું કંઈ કરવાનું મન ન થાય, કોઈ શ્રદ્ધા ન થાય, દિલથી ચાહતા હોય પણ વ્યવહારિક રીતે આપણે કરી ન શકીએ, તેના શરણમાં જઈ ન શકીએ, દેરાસર, મંદિરો, કોઈ પણ જગ્યાએ ધર્મના સ્થાન હોય ત્યાં ન જઈ શકીએ, આવું બધું બનતું હોય છે. અને એવું બધું ફિક્સ કર્મ હોય છે કે જેના કારણે આપણે સખત તકલીફ થતી હોય, જીવનમાં બધે ડિસ્ટર્બ થાય, પોતાનું મકાન હોય તો એ રહી ન શકીએ, ભાડેથી જ રહેવું પડે. તો પરિવારમાં પણ એવું થાય, પરિવારમાંય પણ આપણને કોઈ માને નહીં અને એક બાજુ આપણે થઈ જાય, પરિવારમાંથી જાણે આપણે એનો સદસ્ય નથી, પરિવારનું વ્યક્તિ નથી, અને આપણા દેશમાંથી પણ આપણો નિકાલ થઈ જાય. ઘણીવાર એવું પણ બને, એવા એવા આપણા કામ થાય કે જેલમાં પણ જવું પડે અને કેટલી કેટલી આપણે તકલીફો ભોગવવી પડે. સારા ઘરના, સારા કુટુંબના હોવા છતાં કોઈ પણ જ્ઞાતિના કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ વિચારના હોય, સુસંસ્કારી હોય, પણ આ જીવનમાં તકલીફોને કારણે આપણે બધુંય ભાન ભૂલી જાય. એનું નામ છે ચાંડાલ દોષ. અને રાહુને કારણે કાલસર્પ દોષ, પિતૃદોષ પણ આવે, વાસ્તુદોષ પણ આવે. રાહુ અને કેતુ જ્યાં ભળતું હોય એની સાથે બીજા ગ્રહ ભળતા હોય એટલે બીજા ગ્રહને એવી રીતના એ પોતાના વર્તુળમાં લઈ લે કે જેના કારણે ચડતી પડતી ચડતી પડતી પિતૃદોષ, વાસ્તુદોષ, કાલસર્પદોષ બધી રીતે એવી રીતના એ ફસાઈ જાય કે એનો રસ્તો ન નીકળે. તો આ ચાંડાલ દોષ છે ને એ એમાં ગુરુ ભળે છે રાહુ સાથે. તો ગુરુ તો એવો ગ્રહ છે કે જો ગુરુ આપણો બળવાન હોય ને તો ગમે તેવા ગ્રહ, ગમે તેવા કર્મ હોય ને ભોગવવા પડે, પણ આપણે સાચા રસ્તે જઈ શકીએ. ગુરુ બળવાન હોય ને તો કે ને માથે છાપ છાપરું હોય, મકાનમાં છાપરું હોય તો આપણે હવા છે, વરસાદ છે, પાણી છે એ કાંઈ નડે નહીં. એ વડીલોની શિર છત્ર કહેવાય, ગુરુઓની છત્ર છાયા કહેવાય, દેવદેવીની છત્ર છાયા હોય, પરિવારની છત્ર છાયા હોય, એ બધું મળે. પણ ગુરુ આપણો નબળો પડ્યો કે રાહુ, કેતુ, શનિ, મંગળ હારે ભળી જાય એટલે તો આપણા જીવનમાં એવી તકલીફો આપે કે વાત પૂછો. આપણો કોઈ ડિસિઝન પાવર ન રહે. ગમે એટલી આપણી પાસે શક્તિ હોય, પૈસો હોય, જ્ઞાન હોય, ભણતર હોય, અભ્યાસ હોય, ડિગ્રી હોય, પરિવાર સારો હોય, બધું જ હોય, દેખાવ સારો હોય, પણ આપણી પર્સનાલિટીમાં અને નિર્ણય શક્તિમાં તકલીફ આપી દે. બધું સરસ હોય, આપણે નિર્ણય છે ને લેવા ટાણે ભૂલ ખાઈ જાય, નિર્ણય જ કોઈ વાતનો લઈ ન શકીએ અને પછી ખોટા ઊંધા ને ચત્તા કામ કરી નાખીએ. આપણને ખબર હોય કે આ મારાથી કેમ આમ થઈ જાય છે, હું નિર્ણય જ છેલ્લે નથી લઈ શકતો. આપણે નિર્ણય જ્યારે છેલ્લે લઈ ન શકીએ ને કાં આપણા નિર્ણય ખોટા થઈ જાય અને એના કારણે કેટલુંય કે આપણું બગાડીને બીજાનું બગાડી નાખીએ. આ ગુરુ છે ને, ગુરુ બળવાન ન હોય ને ત્યારે આ તકલીફ થાય છે.
તો ગુરુનું બળ ન મળે ત્યારે શું કરવું? આ ટૂંકમાં મેં બધું સમજાવ્યું, લાંબા વિડીયામાં ઘણું બધું સમજાવ્યું છે. તો ગુરુનું બળ ન મળે ત્યારે આપણે શું કરવું જોઈએ? કે રાહુ ગુરુનો ચાંડાલ દોષ હોય ત્યારે આપણે એને વિધિ વિધાન હોય એમાં ખાસ કરીને ગાયત્રી મંત્ર બોલો, વિષ્ણુ ભગવાનની પૂજા ભક્તિ કરો અને શિવલિંગ ઉપર અભિષેક પહેલાં શુદ્ધ પાણીનો, પછી મધનો, પછી ચંદનનો અને ચણાની દાળ અર્પણ કરી શકાય અને પાછો પાણીનો, પીળી વસ્તુનું અર્પણ ત્યાં કરી શકાય છે. તો આવી રીતના જ્યારે ગુરુનો અને રાહુનો ચાંડાલ દોષ આવે ત્યારે તમે શિવલિંગ ઉપર આ અભિષેક કરો, પણ ત્રણ અભિષેક ખાસ કરવાના. પહેલો અને છેલ્લો શુદ્ધ પાણીનો અભિષેક કરવો એ ક્યારેય ભૂલવું નહીં. જમણી બાજુ એની જે ધારી છે, શિવલિંગની ગોળ રાઉન્ડ ફરતું અડધા રાઉન્ડ છે, પછી જે ધારી હોય પાણી જ્યાંથી પસાર થાય છે ત્યાં એમ કે છે કે જે ખૂણા જેવા બે ભાગ હોય છે એ ધારીમાં, તો જમણી બાજુ ગણપતિનું સ્થાન છે, ડાબી બાજુ કાર્તિકેયનું સ્થાન છે અને વચ્ચે જ્યાંથી પાણી પસાર થાય છે એ ભાગમાં અશોકા સુંદરીનું સ્થાન છે અને ગોળ રાઉન્ડ છે ત્યાં પાર્વતી માતાનું સ્થાન છે. એટલે આ મહાદેવનો પરિવાર છે. એવી રીતના તમે પહેલાં ગણપતિના સ્થાનમાં ત્યાં પહેલાં પાણીનો અભિષેક કરો, પછી કાર્તિકેયના સ્થાનમાં બીજી બાજુ જે ખૂણા જેવું હોય એ એ એ એના ઉપર પાણીનો કે બધાય અભિષેક કરો, પછી આ જે ધારે છે ત્યાં અભિષેક કરો અને ગોળ રાઉન્ડમાં પાર્વતી માતાનું સ્થાન છે ત્યાં અભિષેક કરો, પછી શિવલિંગ ઉપર અભિષેક કરો. તો મહાદેવ ખૂબ ખુશ થાય છે, એના પરિવારને માન સન્માન મળે છે. દરેકને પોતાના મા બાપને કે પતિ પત્ની હોય પોતાના પરિવારને કે સંપૂર્ણ પરિવારને સ્થાન મળે ત્યારે બધાય ખુશ જ થતા હોય. ગમે તેવી તકલીફ હોય, ગમે તેવા વેરઝેર હોય, પણ છતાંય પોતાના પરિવારનું આવે ત્યારે ગૌરવ હોય અને ખુશ થાય, અને એ ખુશીથી આપણા દોષ છે એ દોષ આપણા દૂર થાય, હળવા થાય. કર્મ ભોગવતી વખતે આપણને જે સુખ ન મળતું એ સુખમાં પણ રાહત થાય, પીડામાં રાહત થાય, માનસિક હોય, શારીરિક હોય, કોઈ પણ પ્રકારની પીડા હોય તેમાં શાંતિ મળે છે અને આપણો રસ્તો નીકળે છે. તો ગુરુનું શરણ સ્વીકારી લેવું જોઈએ. કોઈ પણ ધર્મના ગુરુ જેના ઉપર આપને શ્રદ્ધા હોય, શુદ્ધ સાત્વિક હોય, આપને શ્રદ્ધા હોય ને આપણે એના તરફથી માર્ગદર્શન મળતું હોય એવા ગુરુને તમે સ્વીકાર લ્યો. તમે પછી દેવદેવી હોય તો ભલે, ભગવાન હોય તો ભલે, જેને તમે ગુરુ ધારતા હોય, જેનામાં તમને શ્રદ્ધા બેસે, જ્યાંથી કંઈક મળતું હોય એવા ગુરુને ધારણ કરી અને ત્યાંથી તમે એ સ્થાનને પ્રાપ્ત કરી અને એની પાસેથી માર્ગદર્શન લ્યો, એની છત્ર છાયામાં તમે રહ્યો તો આવા દોષ છે એમાંથી આપને મુક્તિ મળે છે. અને કદાચ ફિક્સ થઈ ગયું હોય આખી જિંદગીનું તો પણ ઘણી બધી રાહત મળે છે. જેમ ડાયાબિટીસની કે કોઈ પણ દવામાં દર્દમાં આપણે દવા લઈને પરેજી પાડીએ તો આપને રાહત થાય છે, એમ બધું આ અવલંબન છે ધર્મનું કે ધર્મ ગુરુઓનું, મહાદેવનું, ભગવાનનું, તો એ અવલંબન છે અને એ દવા રૂપે છે. અને એના આપણે પરેજી એટલે પૂજા પાઠ વિધિ વિધાન જે કરી એ પરેજી બધી આપણે અમુક અવલંબન સાથે આપણે અમુક વસ્તુમાં ધ્યાન રાખીએ કે આ વસ્તુ નહીં કરવાની, આ વસ્તુ નહીં કરવાની, તો આપણું જીવન સરસ બને. ડાયાબિટીસ હોય તો ગળ્યું ન ખવાય, ધ્યાન રાખીએ છીએ, દવા લઈએ પણ એ પરેજી છે. એમ આપણા જીવનમાં ખરાબ કામ ન કરીએ, ખોટા રસ્તે ન જઈએ, તો જે અવલંબન ધર્મનું છે, પૂજા વિધિ દર્શન એ બધું છે એ દવા રૂપે છે. અને આ બધી આપણે ધ્યાન રાખીએ કે આ મારે નથી જ કરવું, નથી જ કરવું, તો એ ગુરુની કૃપાથી આપણે ન કરીએ, પરેજી આપણે જ કહેવાય. તો આવું પણ તમે કરો, વિષ્ણુ ભગવાનની પૂજા કરો. ગુરુ બળવાન કરવા માટે વિષ્ણુ ભગવાનની પૂજા મહત્ત્વની છે. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, એ પણ તમે કરી શકો. પીળા ચંદનની ક્રીમ ચંદન અર્પણ કરો, એને તિલક કરો. આપણા કપાળ ઉપર અહીંયા આજ્ઞાચક્ર છે ત્યાં તમે તિલક કરો ચંદનનું, અહીંયા ગળામાં તિલક કરો, જેથી કરીને આપણા વાણીમાં ક્યાંય દોષ ન આવે અને ચાંડાલ દોષને કારણે અપશબ્દ ન નીકળી જાય. આપણી વાણી મીઠી મધુર અને લોકોને ગમે એવી થાય, લોકોને ઉપયોગી બને, માર્ગદર્શક બને એવી વાણી આપણી નીકળે. સ્વર પેટી આપણી જે છે સ્વરમાંથી એવી વાણી નીકળે, એવી તાકાત મળે. અને આજ્ઞાચક્ર એટલે અહીંથી જ આપણા બધા ઓર્ડર અપાતા હોય છે, ત્યાં જ આપણું જ્ઞાન હોય છે, ત્યાં એનર્જી હોય છે, શક્તિ હોય છે મેઇન. તો એ પાવર છે એ આપણી ઉર્જા આજુબાજુમાં ફરી વળે અને પર્સનાલિટી પાવર પણ ખૂબ વધે ને એનાથી આપણા કામ પણ ખૂબ સરસ થાય અને ડિસિઝન આપણું સાચું બને. ગુરુ નબળો હોય કે ગુરુ ભારે હોય તો આપણું ડિસિઝન બરાબર ન હોય. ગમે તેટલી આવડત હોય પણ આપણે નિર્ણય કાં સાચો ન લઈ શકીએ કાં નિર્ણય જ ન કરી શકીએ અને બીજાને પૂછપૂછ કરીને એ એની રીતે સલાહ આપે અને આપણું જીવન બધું બગડી જાય, આપણા કામ બગડી જાય. તો જેને ચાંડાલ દોષ આવતો હોય રાહુને ગુરુને મજબૂત બનાવવા માટે આ વસ્તુ તમે વિષ્ણુ ભગવાનને ગુરુ માનો, કોઈ ગુરુના સહારે જાઓ, ધર્મને સહારે જાઓ અને એની પૂજા ભક્તિ જે કાંઈ થતી હોય એ કરો. પછી ચંદનનું તિલક કરો એ પણ કીધું. પછી તમે ગાયત્રી મંત્ર બોલો, એનાથી પણ ઘણો બધો ફેર પડશે. બીજું કે સૂર્યદેવને પણ અર્ઘ્ય આપી શકાય, પાણીમાં ચંદન, પીળું ચંદન, પીળા ફૂલ અર્પણ કરાય અને એની પૂજા ભક્તિ કરાય, અર્ઘ્ય આપીને પ્રાર્થના કરાય. વિષ્ણુ ભગવાનને, મહાદેવને ત્યાં શિવલિંગ ઉપર પીળું ફૂલ અર્પણ કરાય, એ પણ છે એની વિધિ વિધાન. બીજું કે દાન કરી શકાય પીળી વસ્તુનું, ત્રણની સંખ્યામાં અને ચારની સંખ્યામાં. ગુરુનું દાન કરવું હોય તો ત્રણની સંખ્યામાં બાર છે, એકવીસ છે, એવી રીતના એકવીસ વ્યક્તિને એકવીસ રૂપિયાનું, ત્રણ રૂપિયાનું, ત્રણ વ્યક્તિને ત્રણ કેળા છે, ત્રણ કોઈ સ્વીટ છે પીળા કલરની, ત્રણ ફ્રૂટ ફળ છે, કોઈ ત્રણ વસ્તુ છે, કોઈ પણ વસ્તુ મોજ શોખની હોય, કાંઈ પણ હોય. પછી જ્વેલરી આઇટમ એટલે પિત્તળ જેમાં ભરેલું હોય એનું પણ તમે ગિફ્ટ રૂપે દાન કરી શકો છો. અને એ ગુરુજનોને, પૂજારી હોય, ગુરુ હોય તો એને દક્ષિણા આપો, પીળી કલરની પીળી વસ્તુની એને દક્ષિણા આપો, એની જે ઈચ્છા હોય એ દક્ષિણા આપો તો પણ ગુરુ બળવાન બને છે. અને સોના સોનું તમારે સોનાનો ટુકડો ત્રણ ગ્રામનો રાખવાથી અથવા તો સોનું પહેરવાથી ત્રણ ગ્રામનો યથાશક્તિ આપણો પિત્તળનો પણ ટુકડો રાખી શકાય. પિત્તળના સિક્કા પૈસાના હોય તો એ ત્રણ તમે રાખો તોય પણ ઘણો ફેર પડે. અને પીળી વસ્તુનું દાન કરો. ચણાની દાન છે, ચણા દાળ છે, ચણાનો લોટ છે. ચણાના લોટની વસ્તુમાંથી જે મીઠાઈ બનતી હોય, જલેબી છે, ગુંદી છે, એ પણ તમે વિષ્ણુ ભગવાનને ધરો પ્રસાદ રૂપે તો પણ ઘણું સારું છે. અને પૂજારીને પણ એવી વસ્તુનું દાન કરો, ગિફ્ટ બધાને આપો, જેને આપવાની પીળી વસ્તુનું દાન કરો. હનુમાનજીની ખૂબ ભક્તિ કરો. એ મહાદેવનું જો અગિયારમો રુદ્ર અવતાર છે, તો હનુમાનજીની ભક્તિ કરવાથી પણ ઘણો બધો ફેર પડે. એને દર ગુરુવારે ગુંદીના લાડુ છે, ગુંદી છે, છૂટી ગુંદી, જલેબી છે, એ ધરો તો પણ ફેર પડે. ભૈરવ દાદાનું ખાસ મહાદેવનું સ્વરૂપ છે. એને ભૈરવ દાદાનું જ્યારે સ્વરૂપ ધારણ કર્યું ત્યારે કાળ ભૈરવ ને બાલ ભૈરવ. બાલ ભૈરવ શુદ્ધ સાત્વિકમાં આવે, કાળ ભૈરવ છે એને પણ ધરી શકાય, પણ એ શું છે કે એમાં સાધના બધી તંત્ર મંત્રની પણ થતી હોય, પણ જ્યારે બાલ ભૈરવ છે એમાં શુદ્ધ સાધના થતી હોય. એટલે તમારી શુદ્ધ ભક્તિ અને શુદ્ધ સાધનાથી અને શુદ્ધ ભાવથી તમે ધરો તો શુદ્ધ વિચાર રહે, શુદ્ધ પરિણામ રહે. કોઈ પણ ભૈરવ દાદાને તમે ત્રણસો ગ્રામ, ત્રણ કિલો ગળી ગુંદી ધરી શકો, લાડવા ધરી શકો, ત્રણ ત્રણ લાડવા ધરો, ત્રીસ લાડવા ધરો, ત્રણની સંખ્યામાં ધરો અને ત્રણસો ગ્રામની અપેક્ષાએ ત્રણ ગ્રામ, ત્રણ કિલો એવી રીતના. અને જલેબી પણ એવી રીતના તમે ધરી શકો ગુરુવારે ખાસ કરીને કાં રવિવારે. એ બધું ગુરુનું દાન છે. તમે પીળી વસ્તુ તમારી પાસે રાખો, પીળું કપડું હોય, પિત્તળ હોય, સોનું હોય અને કોઈ પણ પીળી વસ્તુ, ચંદન છે એ તમારી પાસે રાખો, ચોખા પીળા કરીને તમારી પાસે રાખો, હળદરનો ગાંઠિયો તમારી પાસે રાખો, હળદરની પાવડર તમારી પાસે રાખો, એ કોથળીમાં ને કાગળમાં વીંટીને બરાબર. પીળો દોરો તમે રાખો, પીળો દોરો ગળામાં બાંધો, કમરે બાંધો, હાથમાં બાંધો પીળો દોરો, તો પણ ઘણો બધો ફેર પડે છે. આ બધે જેને પૈસાની સગવડ નથી કે આવું બધું નથી ગમતું, સોનું ને રાખવું ના કાંઈ પણ, તો એ પણ તમે કરો. પીળી વસ્તુનું દાન કરો, દોરાનું દાન કરો, કપડાં સીવાનું હોય દોરો એ પણ તમે દાન કરી શકો. પીળી વસ્તુમાં જે પણ આવતું એનું દાન કરો, ત્રણની સંખ્યામાં દાન કરો, ત્રણ વ્યક્તિને દાન કરો, એક એક વસ્તુ ત્રણ વ્યક્તિને આપો એવું પણ ચાલે. ત્રણ ત્રણ વસ્તુ તમે ત્રણ વ્યક્તિને આપો, જુદી જુદી ત્રણ વસ્તુ પીળી વસ્તુ. એવી રીતના રાહુનું દાન છે કે રાહુનું કોફી કલરનું દાન છે, તો એ કોફી કલરની વસ્તુ જે પણ હોય, મરૂન કલરની કપડાં હોય, બીજી કાંઈ વસ્તુ હોય તો એ વસ્તુ પાસે ન રખાય, કારણ કે રાહુનું બને ત્યાં સુધી ન રાખીએ તો વધારે સારું. પણ ગુરુની વસ્તુ પાસે રાખવાથી ઘણો બધો ફેર પડે. રાહુનું દાન કરાય, હરિજન હોય, કચરા ઉપાડતા હોય, વોચમેન હોય, એને તમે કોફી મરૂણ વસ્તુનું દાન કરો, એનાથી ફેર પડશે. મરૂણ અને આવા કલરમાં તો જે વસ્તુ મોજ શોખની વસ્તુ હોય એ તમે દાન કરો, એવું કાંઈ વિચારવાનું. પણ મરૂણ કલરને લા કોફી કલર હોય, રાહુનો કલર એ છે ને ચારની સંખ્યામાં ગોળનું દાન કરાય.
ગોળનું દાન કરવાથી પણ ચારસો ગ્રામ, ચાર કિલો, ચાલીસ રૂપિયાનું, ચાર રૂપિયાનું, ચાલીસ રૂપિયાનું, જે ટોટલ ચારની સંખ્યામાં થતું હોય, બાવીસ રૂપિયાનું, એવી રીતના તમે દાન કરો, પૈસાનું કે વસ્તુનું, યથાશક્તિ. તમારે બિસ્કીટ હોય, મરૂણ કોફી હોય, એ પણ ચાલે બધું, કેડબરીનું હોય. પછી ગુરુનું દાન હોય તો પીળી વસ્તુનું દાન કરો. અને એના મંત્ર જાપ છે ઓમ નમઃ શિવાય, ઓમ વૈષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણુ ભગવાનનો મંત્ર વિષ્ણવે નમઃ, અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, એનો મંત્ર એ છે. એક મહાદેવનો મંત્ર બોલો, એક વિષ્ણુ ભગવાનનો મંત્ર બોલો. ઓમ રામ રાહવે નમઃ, રા માથે મીંડું છે એટલે રામ, ઓમ રામ રાહવે નમઃ રાહુના મંત્ર છે. ઓમ ગુરુવે નમઃ એ મંત્ર પણ બોલી શકો, અથવા તો ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ ગુરુવે નમઃ. ગ્રામ એટલે આપણે જે કંઈ સો ગ્રામ બસો ગ્રામ જે શબ્દ વાપરીએ એ અહીંયા બીજ મંત્ર છે. એ શબ્દ તો વજનના ઓલામાં છે, પણ આપણે એનો મંત્ર છે, બીજ મંત્ર છે, ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ ગુરુવે નમઃ. આ ગુરુનો મંત્ર છે. પિતૃદોષ હોય તો એમાં આ મંત્ર બહુ કામ લાગે, પણ તમને ન આવડે તો ઓમ ગુરુવે નમઃ, ગુરુના ચરણ સ્પર્શ કરો અને ગુરુની સેવા કરો. જે પણ થાય ગુરુને લગતું જે પણ તમે કરશો એનાથી તમારો આ દોષ છે એ શાંત થશે. તો આ બધું મેં તમને સમજાવ્યું છે કે એમાં શું શું કરી શકાય. બધું તમે ન કરી શકો તો કાંઈ નહીં, મંત્ર જાપ હાલતા ચાલતા ઉઠતા બેસતા કરો, એનાથી પણ ફરક પડશે. મંદિર પાસે બેસાય તો મંદિર પાસે બેસો, મંદિરની જગ્યામાં બેસો તો પણ તમને એ પોઝિટિવ વાઇબ્રેશન મળશે અને ઘણો બધો ફેર પડશે. તો ગુરુ માટે એને સારો કરવા માટે અને ચાંડાલ દોષને ચાંડાલ દોષમાં રાહત મળે એના માટે પણ તમે આટલા ઉપાય કરશો તો ઘણો બધો ફેર પડશે. જે તમારી યથાશક્તિ પૈસાથી, વગર પૈસાથી અને સામાન્ય રીતે પણ તમે દાન કરી શકો છો, એ વસ્તુનો ઉપયોગ કરી શકો છો, બધું કરી શકો છો. તો એનાથી તમને ખૂબ રાહત થશે ને તમારા જે કાર્ય અટકતા હોય કે ચારિત્રહીનતા આવતી હોય કે વારંવાર એ દોષ આવી જતો હોય, પાપના કાર્ય થઈ જતા હોય આપણાથી, તો એમાંથી ઘણો બધો ફેર પડશે અને જીવન ખૂબ સુંદર બનશે. તો આજનો મારો વિડીયો છે કે ચાંડાલ દોષને કેવી રીતના હળવો કરાય અથવા એનાથી કેવી રીતના મુક્ત થવાય, કેમ રાહત થાય. તો મારી ચેનલ આ સાચો રાહ ચેનલ છે, એ ચેનલમાં તમે સબસ્ક્રાઈબ કરી અને કાયમ માટે સેવ રાખજો, જેથી કરીને બધા વિડીયો મળશે. બીજા વિડીયો પણ છે એ જોજો અને લોંગ વિડીયો છે એ પણ જોજો, એમાંથી ખૂબ સમજણ મળશે. અને લાઇક કરજો, શેર કરજો, જેથી કરીને આંગળી ચીંધ્યાનું પૂન મળશે. મેં વારંવાર બધું સમજાવેલું છે કે ઋણાનુબંધ વાયા વાયા હશે તો તમારું ઋણાનુબંધ પૂરું થશે, મારું ઋણાનુબંધ પૂરું થશે. દેવશક્તિની આજ્ઞા છે એટલે એમાં કાંઈક હશે કે બધાને સુખ શાંતિને સમૃદ્ધિ મળે મળે ને મળે. આ મારા અનુભવ છે ને અનેક લોકોના અનુભવ છે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો અને મારો નંબર પણ આપેલો છે, એમાં વોટ્સએપ કરજો. કદાચ મને યુટ્યુબની ખબર નથી કે નંબર અપાય કે ન અપાય, એ મારી જાણકારી નથી, પણ આમાં નિઃશુલ્ક સેવા છે એટલે વોટ્સએપનો તમે કદાચ ઉપયોગ કરી શકો તો ખબર નથી કરાય કે ન કરાય, પણ મેં મારો નંબર આપેલો છે. અને આપણે છેલ્લે કોઈ પણ આ તમે કાર્ય કરો તો ચાર ગણપતિ, સરસ્વતી માતા, તમારા કુળદેવી, કોઈ પણ માતાજી અને તમારા વારસાગત પેઢી દર પેઢીના જે સાત વ્યક્તિઓ હોય વડવાઓને યાદ કરજો. તમારા સુરધન દેવ હોય, સુરાપુરા દેવ, એને પહેલાં પ્રાર્થના સ્મરણ કરજો કે હું આ કરું છું, મને આવી તકલીફ આવે છે, એમાં માર્ગદર્શન કરજો, તમે સાથે રહેજો અને સહાયતા કરજો અને મારી પ્રગતિ થાય, મનુષ્ય જન્મમાં હું સારા કામ કરું, મારા માટે ને બીજા માટે જીવન સુંદર બનાવ, એવી પ્રાર્થના કરજો, એવી સંકલ્પ કરજો. પછી તમે બધી ચાલુ કરો. કાંઈક ભૂલાઈ ગયું હોય તો પાછું રોજ યાદ કરો અને પાછું બોલો તમે. પછી તમારે કાંઈ એક વસ્તુ મળી ગઈ ને બીજી જોતી પાછી એના માટે પ્રાર્થના કરો, સંકલ્પ કરો, પણ રોજ આ ચારને પ્રાર્થના કરો. જે તકલીફ હોય એ ચારને પ્રાર્થના કરો. અને ચાર મારી અપેક્ષા છે કે તમે સબસ્ક્રાઈબ વગેરે કરજો અને બધાને પહોંચાડજો, એ પણ તમે કરજો. તો સરસ્વતી માતા પાસે પ્રાર્થના કરું છું અને ક્ષમા માગું છું કે મારા બોલવામાં, વાણીમાં, મારી અનુભવની વાણીમાં કે દેવશક્તિ દ્વારા સંકેતમાં કે શાસ્ત્રોક્ત રીતે કોઈ શબ્દ બોલવામાં ફેર થયો હોય, કંઈ તમને સમજાવવામાં ફેર પડ્યો હોય, કોઈ પણ વસ્તુમાં ફેર પડી ગયો હોય, મારી વાણીમાં દોષ આવી ગયો હોય કે તમને ઓછું સંભળાણું હોય, ધીમો અવાજ થયો હોય ને ઓછું સંભળાણું હોય કે તમારા સમજવામાં મિનિંગમાં ફેર પડી ગયો હોય, અર્થનો અનર્થ થઈ જતો હોય, એવું ન થાય એવી સરસ્વતી માતાને પ્રાર્થના કરું છું. અને ક્યાંય વિરોધના ભાવ ન જાગે, ક્યાંય ખરાબ ભાવ ન જાગે. અને તમે કોઈને સહાયતા થાય તો કરજો, ન ગમે તો વિડીયો જોઈ અને તમે મૂકી દેજો, તમારા મનમાં રાખજો, કોઈક દિવસ તમને જરૂરથી કામ લાગશે. પણ સરસ્વતી માતા પાસે મારીને તમારી કોઈ પણ દોષ લાગે વાણીનો સાંભળવામાં, સમજાવવામાં, તો એની આ એક ટેકનિક છે. તો એ હું સરસ્વતી માતાને પ્રાર્થના કરું છું કે કોઈ પણ દોષ લાગ્યો હોય તો ક્ષમા આપજો. જય મહાદેવ, જય માતાજી.